રાજકોટ અગ્નિકાંડ મુદ્દે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. આજે આઈએએસ આઈપીએસ અધિકારીઓના નિવેદન લેવામાં આવશે. તત્કાલીન મનપા કમિશનર આનંદ પટેલનું નિવેદન લેવાશે. તત્કાલીન પોલીસ કમિશનર રાજુ ભાર્ગવનું નિવેદન લેવાશે. વિધિ ચૌધરી સહિતના અધિકારીઓના પણ નિવેદન લેવાશે. એસઆઈટી વડા સુભાષ ત્રિવેદી અધિકારીઓની પૂછપરછ કરશે. બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધી ફરજ બજાવી ચૂકેલા અધિકારીઓના નિવેદન લેવામાં આવશે. ગાંધીનગર પોલીસ ભવનની અંદર આ તમામ અધિકારીઓની પૂછપરછ કરવામાં આવશે. તો રાજકોટ અગ્નિકાંડને લઈને આ મહત્વના સમાચાર, આ તમામ અધિકારીઓના આજે નિવેદન લેવામાં આવશે. આજે આઈએએસ અને આઈપીએસ અધિકારીઓના નિવેદન લેવાશે, જેમાં તત્કાલીન મનપા કમિશનર આનંદ પટેલ, તત્કાલીન પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ, વિધિ ચૌધરી સહિતના અધિકારીઓ, આ તમામના નિવેદન લેવામાં આવશે. જે રીતે એસઆઈટીની રચના કરવામાં આવી છે, એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી આ તમામ અધિકારીઓની પૂછપરછ કરશે. બે હજાર એકવીસથી લઈ અને બે હજાર ચોવીસ સુધી જે અધિકારીઓ ફરજ બજાવી ચૂક્યા છે, આ તમામ અધિકારીઓના અગ્નિકાંડ મુદ્દે આજે નિવેદન લેવામાં આવશે. ગાંધીનગર પોલીસ ભવનની અંદર આ તમામ અધિકારીઓની પૂછપરછ કરવામાં આવશે. તો જે રીતે એસઆઈટીની રચના કરવામાં આવી છે, એસઆઈટીએ પોતાનો પ્રાથમિક રિપોર્ટ પણ સોંપી દીધો છે, ત્યારે હવે એસઆઈટી આ તમામ અધિકારીઓનું આજે નિવેદન લેવાનું શરૂ કરશે. તો અગ્નિકાંડ મુદ્દે જવાબદાર અધિકારીઓની મુશ્કેલી વધવાનું નક્કી માનવામાં આવી રહ્યું છે. અગ્નિકાંડ મુદ્દે ત્રણ અધિકારીઓની આખી રાત પૂછપરછ ચાલી છે. ત્રણ અધિકારીઓની અગ્નિકાંડ મુદ્દે આખી રાત પૂછપરછ કરવામાં આવી. અધિકારીઓ જે જવાબદાર છે અગ્નિકાંડને લઈને, આ તમામની મુશ્કેલી વધવાનું નક્કી માનવામાં આવી રહ્યું છે. ત્રણ અધિકારીઓ કે જેમની આખી રાત પૂછપરછ કરવામાં આવી છે. મહાનગરપાલિકાના ટીપી શાખાના M D Sagathiya, deputy fire officer Bhikhabhai Theba, પીજીવીસીએલના ઇજનેર એ કે ચૌહાણની પૂછપરછ કરવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચની તપાસ દરમિયાન જો તેઓ કસૂરવાર ઠરશે તો ગુનો દાખલ થઈ શકે છે. ક્રાઇમ બ્રાન્ચના એસીપી અને અન્ય અધિકારીઓએ આ તમામ અધિકારીઓની અલગ અલગ મુદ્દે પૂછપરછ કરી છે. તો આ ત્રણ અધિકારીઓ કે જેમની આખી રાત પૂછપરછ કરવામાં આવી, પીજીવીસીએલના ઇજનેર એ કે ચૌહાણની પણ કડક પૂછપરછ કરવામાં આવી છે. આ તપાસ દરમિયાન જો તેઓ કસૂરવાર ઠરશે તો તેમની સામે ગુનો પણ દાખલ થઈ શકે છે. તો અગ્નિકાંડ મુદ્દે હવે એસીબીએ પણ તપાસ તેજ કરી છે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે હવે એસીબીએ પણ તપાસ તેજ કરી. ટીપીઓ, ફાયર અને વીજ અધિકારીઓની તપાસ તેજ કરવામાં આવી છે. રાજકોટ અગ્નિકાંડમાં એસીબીની પાંચ ટીમે અધિકારીઓની તપાસ તેજ કરી છે. ટીપીઓ, ફાયર અને વીજ વિભાગના અધિકારીઓની સંપત્તિની તપાસ હવે કરવામાં આવી રહી છે.
કયા અધિકારી પાસે કેટલી સંપત્તિ છે તેને લઈને તપાસ શરૂ કરી છે એસીબીએ. પાંચ ટીમો બનાવી છે. પાંચ ટીમોએ અધિકારીઓની સંપત્તિની તપાસ શરૂ કરી. ટીપીઓ એમડી સાગઠિયાની મિલકતને લઈને તપાસ તેજ કરવામાં આવી છે. પાંચ અધિકારીઓ દ્વારા આ તપાસ શરૂ કરાઈ છે. ટીપીઓ સાગઠિયાના નામે કરોડોની સંપત્તિ હોવાની, કરોડોની જમીન હોવાની ચર્ચા ચાલી રહી છે, ત્યારે તેમની તપાસ શરૂ કરવામાં આવી છે. એસીબીએ શરૂ કરી છે આ તપાસ. ટીપીઓ સાગઠિયાના નામે પેટ્રોલ પંપ અને ફાર્મ હાઉસ હોવાની પણ ચર્ચા છે. સગા સંબંધીઓના નામે મિલકતો વસાવ્યાની પણ ચર્ચા છે. સાગઠિયાએ પોતાના સગા સંબંધીઓના નામે પણ મિલકતો વસાવવાની ચર્ચા ચાલી રહી છે, ત્યારે એસીબીની પાંચ ટીમોએ અધિકારીઓની સંપત્તિની તપાસ શરૂ કરી છે.